હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસે કા? Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના નહીં પણ બપોરના 12. અત્યારે ઉઠીને નીકળ્યો છું જસ્ટ. અને મારામાં આવ્યા છે બહુ બધા ફોન. ફોન આવવા પાછળનું કારણ હું પોતે જ છું. એમાં એવું છે કે રાત્રે ઊંઘમાં હું અપલોડ એડિટ કરતો હતો પોસ્ટર, એ પણ ઇન્સ્ટાગ્રામમાં જઈને. સારું ક્યારે મારાથી એક ફોટો અપલોડ થઈ ગયો પેલા બિપિનનો, એ મને ખબર હતી નહીં. અને પોસ્ટર માટેનો ફોટો હતો અને એ ફોટો મારાથી અપલોડ થઈ ગયો. અને બહુ મસ્ત તુલસી છે અત્યારમાં. આપણે તુલસી ખાઈશું, ચા પીવી છે. જઈએ પહેલાં જઈએ દુકાને. આજે છે રવિવાર, Sunday funday for you, not for me. ગઈકાલે જીટુબીમાં નવો સ્ટોક આવી ગયો છે. આજે આને ધોવડાયા વગર ચાલે એમ નથી કોઈ પણ હિસાબે. આને ધોવડાવવી પડશે આજે, ગમે એ થઈ જાય. આને નહીં ધોવડાવું ને તો ચાલે નહીં. બધાને વરસાદના આવવું હોય તો આવે, ના આવવું હોય તો ના આવે. ઓકે, સો ચલો, let us go, જઈએ. અને હા, આજે આવવાનો હતો ઉન્નતિનો વ્લોગ, પણ નથી આવ્યો, ખબર છે, પણ કાલે આવવાનો છે એ કન્ફર્મ છે. કે એણે મને ગઈકાલે જ કીધું કે આજે નહીં બનાવવાની, હું આવતીકાલથી બનાવવાનું ચાલુ કરવાની છું. મેં કીધું ઠીક છે, જેમ તમે કહો એમ, આપણે થોડું કંઈ બોલાય ભાઈ. હા, ચલો. ડીપીનિયા, તારા લીધે મને એટલા ફોન આવ્યા છે ને.
મને કીધું, હા, મને કીધું ત્યારે ખબર પડી. મને તારો ફોટો પોસ્ટ થઈ ગયો એમ. અલે હા, મુકુદ મારો, એટલે કે તને ખબર પડી? મુકુદ મારો કયો ફોટો?
હા.
કે કિશનની આઈડી પોસ્ટ થઈ ગયો. મુકુદ સારું, મારો કયો ફોટો થયો? આયરો કે કુરિયર પાર્સલ લઈને આવ્યો તો ને. માં મારી ભાઈ.
28 મિસ કોલ તમારા. આ છે આપણો નાસ્તો, સેવ ખમણી, ચા ને બિસ્કિટ ખાઈ લઈએ. ખાવો તો લોચો, પણ એમાં લોચો પડી ગયો, મળ્યો નહીં, લોચો પૂરો થઈ ગયો. તો નસીબ નહીં.
નસીબ નહીં.
આજ 2-3 દિવસથી મારે જે ખાવું હોય ને મને મળતું જ નહીં. આ પેલા જોડે સેવસળ મંગાવ્યું છે, જોઈએ હું લાવે છે ફોટોશૂટ ને nice shirt, printed shirt, New collection, રક્ષાબંધનમાં ને એમાં બધાને પહેરવા માટે છે.
New collection.
બહુ મસ્ત પ્રિન્ટ છે, મેચિંગ બી એટલું પ્રોપર છે, સારું એવું. You can buy it from G2B Fashion Factory. खाना आ गया है अपना, और अगर बिजला आता है मणिनगर से तो हमारे लिए वो लेके आता है, लेकिन अगर मैं कहूँ तो लेके आता है, बिना मेरे कहे लेके नहीं आता है ये इंसान।
ઓલા પ્રકાશભાઈ જેવી વાતો ના કર.
કયા પ્રકાર છે?
પ્રકાશ ખત્રી.
કેમ?
યાર એ તો હિન્દીમાં જ બોલો.
અચ્છા એવું,
ખાના આ ગયા હે મેરે લીએ.
અચ્છા આપકે લીએ.
અચ્છા હા, પેલું હું અનગોઠેબલ વાળું.
હા ભાઈ એવું કંઈક છે એ બરાબર છે, રેડી છે, રેડી છે.
અનગોઠેબલ વાળો.
આટલી બધી ડીશો તમારા માટે લાયા છો હે ભાઈ?
આપણે દરરોજ જોશે ને એકચ્યુઅલી બ્રો હવે.
અચ્છા એકચ્યુઅલી હવે તું રોજ આવવાનો
એટલે હું શનિવારથી નવરા થઈ જવાના હે ભાઈ, એવું છે.
યા બ્રો.
અચ્છા અચ્છા, નવરા નહીં થવાના, કામે લાગવાના હે ને?
અરે એક
હા ભાઈ.
શું કેવું?
જગ્યાએથી નવરા જવાના અને બીજી જગ્યાએ કામ લાગવાના એમ.
એટલે આ તને સમજે છે હું બીજા એમ કેતો નવરા નવરા એટલે
અલ્યા ભાઈ
એલફેલ સમજે.
એલ ફેલ સમજે ને સીન સમજે એમ હું મોટી વાત છે પાછી કે આપણે.
હા,
મેનેજર ગ્રેડના માણસ તમે.
પેલું હું તમને હું કરાવતો હતો પેલું
હા, એને તો જે કસ્યો તો કસ્યો તો.
કોને
યાર પ્લેટ થોડી ઊંચી કરો ને યાર.
શુક્રવારે એને એટલે એક છે મારે
શું કરે છે?
એટલે ઢળશે યાર.
જો તેલ માં રમપાડ્યું ને તો મજા નહીં આવે
એને તારે
નહીં,
તારી.
એ જ આવશે, તેલ જ આવશે પેલું.
મેં કરી દીધું કમ્પ્લીટ.
અહીં પાડ,
નહીં આવે, નહીં
શરત મારવી આપણે તારે.
અહીં પાડ ને ડોબા પણ લે.
આવે, અરે નહીં આવે ભાઈ, નહીં આવે.
નહીં તેલ નહીં, તેલ નહીં, બસ બસ બસ, તું આ બાજુ પાડ તો પછી અહીં પાડ.
કમ્પ્લીટ જ હોય યાર, મેં કમ્પ્લીટ કરી દીધું યાર, તમે યાર.
રેડી રેડી, હા હા રેડી.
એમ તો માણસ રેડી.
બસ બસ, હવે પેલા વટોણા જોઈએ હો ભાઈ મારે પાસે. તમે રસો રસો નહીં ખાવ, ખાવ ના વાર તમારા નાખો.
અરે યાર,
આમાં નાખ.
હા
હા યાર,
અલા નાખ કે નહીં પણ તું
એટલા પાક્કા છો ને તમે.
નાખ, આવા દે, આવા દે.
અરે બાબા
જવા દે જવા દે, ના અહીં નહીં, પેલા નાખ, અહીં નાખ તું, હવે બધું થાય તું.
અહીંયા નાખ થોડુંક હજી. હા, આટલામાં હું થવાનું તારે?
હેડ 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 નવરી આઈ મોટી.
યાર, તો બોલ હેડો, એમાં નાખું આમાં
હા હા બધા નાખ તું, બધા નાખ, આ બધામાં.
અરે તું આમાં નાખ ને યાર, એને રસો ઓછો છે તારે.
એ તો હું રસો લઈ લઈ, ટેન્શન ના લે તું, બસ આમાં ભર હવે,
આપણે સેવ વધારે લઈ લઈએ,
કેમનો લે
આમાં ભર હેડ. હજુ ઘણો રસો છે એટલે હું બૂમો કરું.
બીજું તો
નીકળી ગયા છીએ અત્યારે ગાડી વોશ કરાવવા માટે, કેમ કે આને વોશ કરાવવી ખૂબ જરૂરી થઈ ગઈ હતી. આજે મેં તમને બતાવી, બહુ જ ગંદી લાગતી હતી બહારથી, બહુ જ ગંદી. અને અમુક લાઈટ પેલા શું લાઇટો આગળ માટી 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 થઈ ગઈ છે ને, એના કારણે લાઇટ સરખી પડતી નથી રાત્રે. અને પહેલાં જઈને વોશ કરાવી આવીએ, પછી આગળ કામકાજ કરીએ, બરાબર છે? જઈએ ફટાફટ, ગાડી મૂકી દઈએ. પાછળ એક ગાડી આવે છે, બિલ્લો આવે છે, મતલબ બિલ્લાની ગાડી બેન જતા રહેવાનું. પછી ગાડી વોશ થઈ જાય એટલે આપણે લેવા આવશું શાંતિથી. ત્યાં સુધી આપણે લેવા આવવાની નહીં, એટલી પરમ શાંતિ. ચાલો ગુડ ટાઈમ ઓલ.
કહેવાય ને ઓલું છીણાય છીણાય.
તને ચીઝ ના ખાવાનું કહ્યું ને, બટર ના ખાઈને આવ્યો.
અરે પણ
તારો
આના કામનું ભલી
પેલા ભાઈ કે મેં કીધું, મેં કીધું ચીઝ હે, તે કે હા હો હે, પછી છેલ્લે બટર નાખી દીધું.
તારો કોમ જ એવો હજી હાળા, તારો કોમ જ નહીં હારો.
મને સપોર્ટ ના કરાય ભાઈ બહુ, આના સપોર્ટ ના કરાય.
તકલીફ હે તો
તને ના કરાય, એને છોડ, તને ના કરાય.
તને તો હપ્પુ જો ના કરાય.
કરીએ કીધું છે શું, કરીને શું લાવ્યો?
તું શું કર લાવ્યો?
બધું કરી લાવ્યો
તું તો કશું કરીને ના લાવ, હું તો ગમે કરીને તો લાયો.
તને કીધું એને, તને કીધું એ નહીં થયું.
તો થઈ ગયું ભાઈ,
તને તો સિમ્પલ કોમા લીધો હોય ત્યારથી નહીં થતું.
થઈ ગયું.
એક નંબરનો ફેંકા બાર છે, એક નંબરનો
બીજું કઈ કહેવું છે સાહેબ?
ફેંકો ફેંકો ફેંકો.
બસ, બીજું કઈ કહેવું છે?
ખાલી વાળ લાંબા હે.
આપણી ગાડી ધોવાઈ ગઈ છે, બહુ મસ્ત ચકાચક રોણીમાન ડેણી. હવે લઈ જઈશું આને, બરાબર? ઓહો, આને જોઈને હવે એમ હાસ થયું મને. હું તો કઈ ચાલતું હશે યાર. અને આ ઉન્નતિના ફ્લેટમાં છે ને બધા એના જેવા જ છે. જો છે એમેઝોન ને આ બધું મંગાઈ મંગાઈ જ કરતા.
એમેઝોન.
મંગલમ.
મંગલ હલા હલા, ખબર નહીં પડતી આ લોકો આ ફ્લેટમાં જેવું છે કે બધું ઓનલાઈન જ મંગાવવાનું એમ. દબાયું ને ભાઈ, જાને કે
હા ભાઈ.
બંધ ભાઈ જા.
એ ફસાયા, એ
પેલા લોચા નહીં ને.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ.
ફસાયા,
આમાં સિસ્ટમ છે, ઉભા રહો.
એ તું સિસ્ટમ છોડ
એ
અરે ખરેખર સિસ્ટમ છે યાર.
હવે ભાઈ.
જો ફસાઈ ગયા ને તો મરી ગયો તું. હા, આને કે જાય.
અરે આ યાર ખરેખર આ
ઉભરે, ગયું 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 ગયું.
એ વખાણ.
હા, ગયું ગયું ગયું.
લે પકડ.
એ કચરો લિફ્ટમાં આવું હે ઉન્નતિના ફ્લેટમાં આવું?
આ ના ગમ્યું આપણને તો ના ગમ્યું
હવે હમણાં ઘેર જઈને કેવું તો મોને જ નહીં. હા, અમારા ફ્લેટમાં આવું હોય જ નહીં એમ કે. હા, અમારે તો એમ.
અમારે ત્યાં તો આવું ના હોય કે એ તમારે ત્યાં હોય એવું કે.
હા, હમણાં હમણાં બતાવીએ,
હમણાં આપણે બતાવીએ ને, આપણા જોડે તો સબૂત
પ્રૂફ છે. સબૂત વગર તો આપણે વાત જ ના કરવાની, ખોટી કોઈ વાત જ નહીં.
પહેલેથી નિયમ જ છે, સબૂત જોઈએ જ આપણે.
લે, કોક છે એવું લાગે, કોક છે ઉન્નતિની ઘેર. એટલે
ના ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આવ તારો ઉન્નતિ ફ્લેટ આવો.
કે
પેલા લિફ્ટમાં કેટલો કચરો નાખી રાખ્યો છે, આવું હોય ના ચાલે ને.
અરે આજે હવન હતો ને નીચે.
પણ તારા જેવો એમેઝોનનો કાગળિયા પડ્યા હતા અંદર,
મારા જેવું
એટલે તું બધું મંગાઈ મંગાઈ કરું ને એવા પુઠ્ઠા.
કોકે નાખ્યા હશે, તારી જેવું કોક હશે.
આવ્યું ને આપણી પાસે.
આવી ગયું ને, તને કીધું તું ને.
બેસો ચલો, આખા ગામનો સ્પ્રે છાંટીને આયા છે.
ખબર જ હતી.
એક નંબરની આળસુ માણસ, આને હજુ બ્લોગ બનાવ્યો નથી, બરાબર?
નથી.
આ છે આળસુ,
મારે પેલું યાર સામાન જોઈએ છે, પાર્સલ જોઈએ છે,
એટલે એક નંબરની આળસુ શું નથી તું.
પાર્સલ જોઈએ છે. મારો અનબોક્સિંગ નો વિડીયો બનાવો.
અનબોક્સિંગ પણ બ્લોગ તો ચાલુ કર.
હા, એટલે અનબોક્સિંગ વિડીયો એમ હું બ્લોગમાં તો મિક્સ જ મૂકું છું, બધાને ખબર છે. અને પેલા નહોતું મૂક્યું મેં.
અમાને કમેન્ટો કરીએ પબ્લિક કે આ બ્લોગ નહીં બનાવતી, જે કેવું હોય એને કહી દો.
ના ગાઈસ, તમે એને કમેન્ટ ના કરો, ખાલી તમે એને જઈને એટલી જ કમેન્ટ. હું તમારા આગળ એક શરત મૂકું છું, બરોબર છે ગાઈઝ? તમે જોજો, મારા ગાઈઝ બી જોજો અને જે ઉન્નતિના ગાઈઝ છે કિશનને કમેન્ટનો,
એ તારા ગાઈસ નું નથી ના ગાઈસ અલગ અલગ છે.
એટલે એ બધું એ જ થયું.
હા હા,
એટલે તમે લોકો કિશનને કમેન્ટનો ઢગલો કરી દો એવું કે ઉન્નતિને ક્યાંક તો ફરવા લઈ જાઓ, મને ક્યાંય નથી લઈ જતો. જોયો ને, મેં બહુ કમેન્ટ જોઈ, બહુ કમેન્ટ જોઈ કે બધા એમ કીધું કે યાર ઉન્નતિને તો ક્યાંક તો લઈ જાઓ.
પબ્લિક નો સહારો લીધો ફરવા માટે.
ગાઈસ કમેન્ટ કરો. હવે જો હું તમને challenge મારીને કહું છું, અગર કિશન મને ક્યાંક ફરવા લઈ જશે તો વ્લોગ બનાવીશ, તો કે નહીં બનાવું.
બેન બેન 10 દિવસ પછી,
કહી દીધું બ્રો, મેં બધું મેં
હે
10-15 દિવસ
ગાઈસ જ કહી દીધું.
ટેન્શનમાં.
10-15 દિવસ
10 પછી કરજો.
એને મેં હમણાં કહ્યું, મેં કીધું હું તો ફરવા જાઉં છું ઉન્નતિને.
10 દિવસ, 10 દિવસ.
એ ના ના, હું ઉન્નતિને કહી દઉં ફરવા નહીં જવાનું.
તો ગાઈસ, તમને મંજૂર છે કે હું 10 દિવસ બ્લોગ ના બનાવું તો તમે બ્રિજેશને જઈને કમેન્ટ કરો.
10 દિવસ પછી હા, આવી જાઓ.
ઇન્સ્ટા આઈડી બોલી જાઓ ફટાફટ.
એને બિરલાની ઇન્સ્ટા આઈડી માં મેસેજ કરો કે બ્રિજેશભાઈ, આવું નહીં ચાલે, ઉન્નતિના બ્લોગ જોવા છે, ફરવા લઈ જાઓ, ફરવા.
તું એના ઘરમાં ફરી લડાઈ કરાવી તાર.
હું હડતાલ ઉપર ઉતરી છું ગાઈસ, હકનો.
હક નો રહ્યો આ માણસ.
હું હડતાલ ઉપર ઉતરી છું. જ્યાં સુધી મને ફરવા લઈ જવામાં નહીં આવે ત્યાં સુધી હું વિડીયો નહીં બનાવો. આજીવન અનશન. વિડીયોનું ખાવાનું આપણાથી ના થાય, ખાવાનું આપણાથી ના થાય, વિડીયોનું અનશન.
તને હું થયું ભાઈ?
પણ તું આના કમેન્ટો કરાવડાવે તો ડખો નહીં થઈ જાય એને.
અરે આ યાર, છોકરીઓ ના કરતી, છોકરાઓ કરજો.
હવે એ હા,
મારો ભાઈ પરણેલો છે 3 વર્ષથી, વ્યવસ્થિત લગ્ન જીવન નથી લાગતો, નથી લાગતો.
પણ લાગે એ કુંવારા જેવો. એ
3 વર્ષથી સુખી લગ્ન જીવન વ્યતીત કરી રહ્યો છે, સુખી દુખી લગ્ન જીવન વ્યતીત કરી.
અડધું અડધું સુખી ને અડધું લડાઈ વાળું.
એ તો બોલી હું, સુખી દુખી લગ્ન જીવન વ્યતીત કરી રહ્યો છે.
જલ્દી બોલ, મારે પેલું જવું પડશે.
તો
જલ્દી કર, કાલ સુબહ પર મોર્નિંગ.
જીટુ બી નીકળના હે.
હા,
હા,
સો ગાઈઝ, હવે કમેન્ટ કરજો કિશનને ફૂલ કે ઉન્નતિને ફરવા લઈ જાઓ, અમારે એના બ્લોગ જોવા છે. હું જોઉં તમારા લોકોનો પ્રેમ, કાલ સવારે હું જોઈશ કમેન્ટ બધી તમારી.
હું નથી કચરો જેવું તું લાવે એવું
એ ક્યાં
અલા બ્યુટી છે, અલા નાયકા જ છે,
બ્યુટી
જોયું નથી.
નાયકા ને મેં તો એક બી પાર્સલ નહીં ખોલ્યું ગાઈઝ.
આ આવું કરાય? તમારા સેન્સ નામની વસ્તુ જ નથી માણસોનામાં, ખબર નહીં પડતી.
મારું નહીં, કેમેરા ચેક કરાવી લો હમણાં.
એટલે હાળું હાળું એક જ વાઇપર છે હવે ભાઈને. આખી વાઇપર જો, આખું કાચ સાફ કરે એવડું.
એનું વાઇપર જો તું ખાલી તો
હાળું આવું કરાવવું પડે ને, આવું જ નખાઈ દઈએ એટલે આ બે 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 વાઇપરના ખર્ચા ના થાય.
આપણે આવું જ નખાઈ દેવું કાલે. હા, ખર્ચો ઓછો થાય, ખર્ચો ઓછો થાય.
બે બે વાઇપરનો ખર્ચો ના થાય. એક વાઇપર કાઢાય બિદલા, બિદલા આયરું એક વાઇપર કાઢીને અહીં નાખી દઈએ અને આયરું છે ને ઘેર મેલ દઈએ એટલે ખર્ચો ના થાય.
700 800 રૂપિયાનું એક આવે.
બે જોઈન્ટ કરી દઈએ તો એને મોટું થાય આવું.
સો ગાઈઝ, વાગી ગયા છે રાતના 12:30 અને અમે લોકો દુકાન વસ્તી કરીને પહોંચી ગયા છીએ ઘરે. સો now let's go. આજે વહેલો આવ્યો છું ભાઈ, કાલે મારાથી ડખો થઈ ગયો હતો, મને ખબર છે. મતલબ આજ સવારે જે વ્લોગ અપલોડ કરવાનો હતો એ વ્લોગ અપલોડ તો થઈ ગયો હતો, પણ પોસ્ટર બનાવવામાં મારા બાવા નીકળી ગયા હતા એમ કોણ તો ચાલે. અને એમાં ને એમાં મેં પેલા બિપિનનો ફોટો અપલોડ કરી દીધો હતો અને મારે આવા બધા ડખા થયા હતા. એના લીધે મારે આજે વહેલું જ સૂઈ જવું છે, ગમે એ થઈ જાય. કદાચ બ્લોગ વહેલો અપલોડ કરું પછી ભલે જાગવું એ મને પોસાશે, પણ આજે જાગવાનું થતું નથી. બાકી કાલે થઈ ગયું હતું મારું મોએ મોએ, તમને ખબર જ છે, બરાબર છે. સો હું પહોંચી ગયો છું ઘરે અને अपनी सुंदरी को नहला के धुला के यहाँ पे लेकर आ गए हैं। अब इसको मैं एक रिक्वेस्ट करूंगा कि तू बहुत जल्दी ख़राब मत हो जाना, क्योंकि परेशानी होती है, तुझे धुलवाने के लिए 1 घंटा रखनी पड़ती है। सो પહોંચી ગયા છે ઘરે। Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી.